તમારું નામ કેવું, મરનાર તમારા કોણ થાય છે, કઈ રીતે એમનું મોત થયું,
મારી છોકરી થાય છે.
શું થયું હતું આપણે?
અમને બોલાવ્યા, પછી છોકરી બેહોશ પડી હતી. પછી અમે દવાખાને લઈ ગયેલા. બેહોશમાં જ હતી એટલે પછી ઉમરપાડાથી માંડવી આવ્યા, માંડવીથી બારડોલી આવ્યા.
શું થયું હતું છોકરીને ને કઈ અ, શું મરવાનું કારણ શું છે?
કોઈ મારેલું એવું છે મારે છોકરીને.
ઓય,
પગમાં ને હાથમાં ને એવું કાળું થઈ ગયેલું છે.
કોણે માર્યું હતું, શું લાગ્યું?
મને તો સ્કૂલવાળા પર એવું લાગે છે.
શું માંગ છે તમારી?
ન્યાય મળવો જોઈએ. મારી છોકરીને ન્યાય મળવો જોઈએ.
હા, તમારું નામ કહેજો, મરનાર તમારા કોણ થાય છે, કઈ રીતે એમનું મોત નીપજ્યું છે?
હા, હું મણીલાલ વસાવા બોલું છું. મરનારના મામા છું. મરનાર દીકરી ઉમરપાડા આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતી હતી, હવે નવમા ધોરણમાં. ગત રાતે નવ વાગે છોકરીને માથું દુખતા પ્રાથમિક સારવાર માટે ઉમરપાડા હોસ્ટેલથી દવાખાને લઈ ગયા હતા. પછી છોકરી હોસ્ટેલથી અમને કંઈ જાણ કરેલ નથી ઘરે. સવારે ચાર વાગે છોકરી હોસ્ટેલમાં જગાડવામાં આવી છે. ટ્યુશન કે પછી જે તે વાંચન માટે જગાડવામાં આવી હતી. બધી છોકરીઓ મળી પણ આ છોકરી ગેરહાજર હતી. તો રાતે શોધખોળ કરતામાં સવારે ચાર કે સાડા ચાર વાગે બાથરૂમ પાસે બેભાન હાલતમાં મળી હતી. પછી અમને એ લોકોએ સાડા ચાર પોણા પાંચ વાગે જાણ કરેલ ને ત્યાંથી અમે ઘરેથી નીકળી હોસ્ટેલ પહોંચી ને પછી એને પ્રાથમિક સારવાર માટે ઉમરપાડા હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી ના કહેતા બારડોલી હોસ્પિટલ બારડોલી હોસ્પિટલમાં દાખલ કરેલ હતી.
શું કીધું ત્યાં ડોક્ટરે?
ડૉક્ટરે સારવાર આપ્યા બાદ લગભગ સાડા અગિયાર પોણા બાર વાગે બચવાના ચાન્સીસ ઓછા છે, બે ટકા જેવું છે, તમે ઘરે લઈ જાઓ ને કાં તો પછી બીજે લઈ જવા હોય તો કંઈ ચાન્સ તો નથી જ, તમે ઘરે લઈ જાઓ એમ કીધું. એટલે અમે બધાએ નિર્ણય લેવા હતી ટાઈમ માંગ્યો હતો. તો થોડી વારમાં પછી ડૉક્ટર હો એમ કે ચોવીસ કલાક રાખવું પડે એમ કરીને એમ પછી પાછું અમને કંઈ જવાબ જ નહીં આપ્યો કે છોકરી ડેથ થઈ ગયેલી છે કે પછી જીવિત છે. એટલે
શું લાગી રહ્યું છે તમને કે છોકરીનું નામ શું છે, કયા કારણોસર એનું મોત થયું છે, શું લાગે છે?
છોકરીનું હવે એ તો ડૉક્ટરનો વિષય છે, એ લોકો કીધું અમને, પણ અમને હોસ્ટેલમાંથી જાણ કરેલ નહીં ટાઈમે, એ અમને વધારે તકલીફ છે. ટાઈમે જાણ નથી કરી અમને.
મોતનું કારણ શું લાગે છે?
ડાઉટફુલ લાગે છે અમને થોડું.
કઈ રીતે?
આ પગ પર, શરીર પર નિશાન છે એમનું.
કોના પર શંકા છે તમને?
એ તો હોસ્ટેલના વોર્ડન જ જાણે, એણે નથી જાણ કર્યું તો પ્રોબ્લેમ તો એનો જ છે.
એકસો આઠમાં બી નહીં લઈ ગયેલા એ લોકો.
અને અમે અમને ટુ વ્હીલ પર, હોસ્ટેલમાંથી ટુ વ્હીલ પર અમારે હોસ્પિટલ લગીને લઈ જવું પડે. ત્યાંથી કંઈ સાધન નથી આપ્યું કે કંઈ સુવિધા નથી કરી આપી અમને.
એમની ફરજ બને.